જય શ્રી કૃષ્ણ. ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે અલગ અલગ તહેવારની જે વાત કરીએ છીએ એમાં શિવરાત્રિ વિશે આપણે જાણ્યું. શિવરાત્રિ પછી એક તહેવાર આવે છે ફૂલેરા બીજ. ફૂલેરા બીજ છે એ આમ તો ઉત્તર ભારત અને યુપીમાં મનાવવામાં આવે છે, પણ તહેવાર છે રાધા કૃષ્ણનો, એટલે આપણી બાજુ પણ રાધા કૃષ્ણની ભક્તિ કરનારા અને રાધા કૃષ્ણને માનનારા ઘણા ભાઈઓ બહેનો આ તહેવાર પોતાના ઘરે મનાવે છે. અને આમ પણ આપણા ગુજરાતમાં અલગ અલગ રાજ્યોના ઘણા પરિવાર રહે છે, તો હવે તો બધા જ તહેવારો આપણા ગુજરાતમાં પણ મનાવવામાં આવે છે. તો આજે આપણે ફૂલેરા બીજની વાત કરીશું. ફૂલેરા બીજમાં શું થયું કે એક વખત રાધાજી છે એને રોજ કૃષ્ણ મળવા આવે. પછી ઘણા સમય સુધી કૃષ્ણ ભગવાન પોતાના કામમાં વ્યસ્ત હતા, એટલે રાધાજીને મળવા આવ્યા નહીં. રાધાજીને રોજ વિચાર આવે છે કે શ્યામ મને મળવા કેમ નથી આવતા, પ્રીતમ મને મળવા કેમ નથી આવતા, પણ એનો કોઈ સંદેશ નહીં અને મળવા પણ ના આવે, એટલે ખૂબ ઉદાસ થઈ ગયા. ધીમે ધીમે આ વાત છે એ ગોપીઓમાં ફેલાઈ ગઈ અને ગોપીઓને પણ રાસલીલાની તો આદત છે, એટલે એમને પણ કૃષ્ણ મળવા ન આવે તો સારું ન લાગે, એટલે ધીમે ધીમે બધી ગોપીઓ પણ ઉદાસ થવા લાગી અને આખું વાતાવરણ છે એ ઉદાસ થઈ ગયું. ધીમે ધીમે એની અસર પ્રકૃતિ પર પડી અને બાગ બગીચા પણ વેરાન થવા લાગ્યા. બધા ફૂલ મુરઝાઈ ગયા, પાંદડા પણ નીચા ઢળી ગયા. આવા સમયે ધીમે ધીમે કરી કૃષ્ણ આગળ આ સમાચાર ગયા કે રાધાજી ઉદાસ છે, ગોપીઓ ઉદાસ છે, એના કારણે પ્રકૃતિ પણ મુરઝાઈ ગઈ છે, તો શ્યામ તમારે એક વખત રાધાજીને મળવા જવું જોઈએ. ત્યારે કૃષ્ણ એમ વિચારે છે કે હા, આ મારી ભૂલ છે, હું ઘણા દિવસથી રાધાને મળવા નથી ગયો, તો મારે રાધાને મળવા જવું જોઈએ. તો કૃષ્ણ વૃંદાવનમાં રાધાજી અને ગોપીઓને મળવા જાય છે. કૃષ્ણને જોઈ રાધાજી અને ગોપીઓ છે એના મોઢા ઉપર હાસ્ય આવી જાય છે અને બધા આનંદિત થઈ જાય છે. અને આ દ્રશ્ય જોતાં જ કૃષ્ણને રાધા માટે ભાવ થયો અને કૃષ્ણએ એક સુગંધી પારિજાતનું પુષ્પ છે એ રાધાજી પર ફેંક્યું.
રાધાજીએ પલટીને જોયું કે કૃષ્ણએ મારા પર ફૂલ ફેંક્યું છે, ત્યારે એણે બીજું સુગંધવાળું ફૂલ લઈ અને કૃષ્ણ ઉપર ફેંક્યું. આ જોઈ ગોપીઓ પણ બધા એકબીજાની ઉપર ફૂલ ફેંકવા લાગ્યા અને આખા બગીચામાં જે ફરી વખત રોનક આવી ગઈ એના હિસાબે બધા ફૂલ ખીલી ગયા અને ગોપીઓ, રાધાજી અને કૃષ્ણ બધા એકબીજા પર ફૂલ ફેંકતા ફૂલની હોળી રમે છે અને મોટો ઉત્સવ ઉજવાઈ ગયો જાણે. આવી રીતે આ એક ઉત્સવની શરૂઆત થઈ. હોળી પહેલાં આ બીજ આવે એટલે આ બીજનું નામ ફૂલેરા બીજ, એટલે ફૂલની હોળી રમાય અને ત્યારથી આ તહેવારની શરૂઆત થઈ ગઈ. વૃંદાવનમાં, મથુરામાં, ગોકુળમાં બધી જગ્યાએ આ તહેવારનું ખૂબ મહત્ત્વ છે. બધા ફૂલથી હોળી રમે છે. ભગવાનને પણ અતિશય સુગંધવાળા ખૂબ ફૂલથી શણગારવામાં આવે છે. મંદિરોને ફૂલોથી સજાવવામાં આવે છે અને બધા લોકો પોતપોતાના ઘરે પણ ફૂલના તોરણ અને ફૂલની રંગોળી અને ઘરને ફૂલથી સજાવે છે અને ફૂલોત્સવ મનાવે છે. એટલે હોળી પહેલાં આ ફૂલોની હોળીનો એક તહેવારનું ખૂબ મહત્ત્વ છે. તો આવી રીતે ફૂલેરા બીજને મનાવવાથી વાતાવરણ પણ શુદ્ધ થાય છે અને બધા ઘરોમાં ફૂલથી સજાવટ થાય, જેનાથી વાતાવરણ પવિત્ર અને સુગંધમય બને છે, જેનાથી આપણને એક ભક્તિનો ભાવ ઉત્પન્ન થાય છે અને રાધા કૃષ્ણ માટે એ અનેરી ભક્તિનો એક ઉદાહરણ છે. આવી રીતે આપણે પણ બધા બીજ આવે ત્યારે ફૂલોત્સવ કરીએ અને ફૂલોની હોળી રમીએ, આપણા ઘર શણગારીએ, આપણા ઘરનું મંદિર છે એને ફૂલોથી સજાવીએ અને રાધા કૃષ્ણના મંદિરે જઈ ત્યાં પણ આપણે સુગંધી ફૂલોને અર્પણ કરીએ અને ફૂલોત્સવ મનાવીએ. તો આ છે ફૂલેરા બીજની વાત. હવે આપણે જોઈએ કે આ બીજ કઈ તારીખે શરૂ થઈ અને ક્યારે પૂર્ણ થાય છે. એક માર્ચે મોડી રાત્રે ત્રણને સોળ મિનિટે શરૂ થાય છે અને બે તારીખે રાત્રે બારને નવ મિનિટે પૂર્ણ થાય છે. તો ભાઈઓ અને બહેનો, આપણે પણ આ ફૂલોત્સવને ઉજવીએ. આ વાત મને ખબર છે એ પ્રમાણે મેં રજૂ કરી છે, તમને બધાને ગમશે. તો આવો એક ધાર્મિક તહેવાર આપણા ઘરે ઉજવાય તો વાતાવરણ પણ સારું બને છે અને શિવરાત્રિ પછી તરત જ આવતો આ તહેવાર કૃષ્ણનો છે એટલે આપણને પણ આનંદ આવે.
તો ભાઈઓ અને બહેનો, તમને પણ આ વાત ગમી હશે અને સૌ આપણે આનો લાભ લઈએ, આ તહેવારને પણ ઉજવીએ. તો ફૂલેરા બીજના જય શ્રી કૃષ્ણ. અને હા, હજી ઘણા ભાઈઓ બહેનો છે એ આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાય છે, તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમને કહેવા જેવું કંઈ લાગે તો કમેન્ટમાં ચોક્કસથી કહેજો. તો ફૂલેરા બીજના રાધા કૃષ્ણ અને જય શ્રી કૃષ્ણ.